નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. એસટી નિગમમાં સસ્પેન્ડનું બુલડોઝર ચાલી રહ્યું છે. કેબીસી ન્યૂઝ મારફતે વિગતવાર સમાચાર જણાવીએ કે એસટી નિગમમાં ડેપો મેનેજરથી માંડી નાના કર્મચારી ઉપર સસ્પેન્ડનું બુલડોઝર ફરી રહ્યું છે. હમણાંથી નિગમના અનેક કર્મચારીઓ ઉપર સસ્પેન્ડની કાર્યવાહી બેફામ થઈ રહી છે. અવારનવાર સોશિયલ મીડિયા અને અખબારના માધ્યમથી સમાચારો આવી રહ્યા છે. તે મુજબ વડનગર ડેપોમાં ફરજ બજાવતા કંડક્ટર બેઝ નંબર 1334ના નામ દિનેશજી પચાણજી ઠાકોરને તેમની ફરજમાં જે રૂટમાં હતી તે રૂટમાં તેઓ તેમના ઉપર અધિકારીને કોઈપણ જાતની જાણકારી કર્યા વગર કે પૂર્વ મંજૂરી વગર ફરજમાં હાજર ન રહેતા, એટલે કે ગેરહાજર રહેતા વડનગર ડેપો મેનેજર શ્રી એડી મોદી સાહેબને સસ્પેન્ડનો હુકમ કરેલ છે. આ સસ્પેન્ડનો હુકમ કરવા પાછળનું મુખ્ય કારણ યોગ્ય સત્તા અધિકારી દ્વારા જણાવવામાં આવે છે કે કંડક્ટરના કારણે વાહન એક કલાક લેટ ઉપડતા નિગમને આર્થિક 15,000 રૂપિયાનું નુકસાન થવા પામેલ છે. તેમજ સંસ્થાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવામાં તેમજ રિઝર્વેશન પ્રવાસી રજવાડી પડવાના ગંભીર ગુનામાં તેમજ પ્રવાસીઓની મૌખિક ફરિયાદ ઉપસ્થિત થતાં નિગમના સરળ વહીવટમાં વિક્ષેપ પેદા થતાં કંડક્ટરની ફરજમાં બેદરકારીને ધ્યાને લઈ કંડક્ટર દિનેશજી પાંચાજી ઠાકોરને સસ્પેન્ડ કરવા હુકમ કર્યો છે. આ સસ્પેન્શન દરમિયાન ડેપો મેનેજર શ્રી એસટી હારીજ સમક્ષ હાજર થઈ હાજર રહેવાનું અને હાજરી પુરાવાની અને ડેપો મેનેજર શ્રીની હારીજની પરવાનગી વગર ફરજનું સ્થળ હારીજ ડેપો છોડી નહીં શકે તેવો હુકમ કરેલ છે. નિગમના સર્વિસ રેગ્યુલેશન અનુસાર મળવાપાત્ર મૂળ પગાર અને પગાર ઉપર મળવાપાત્ર મોંઘવારી ભથ્થું, નિભાવવું ભથ્થું, ફરજ મોકૂફી દરમિયાન જીવન નિર્વાહ ભથ્થું વેતનના અડધા કરતાં વધુ નહીં, અડધા વેતન કરતાં ઓછું નહીં, એટલે કે વેતનમાં 50% રકમ ચૂકવવા હુકમ કરેલ છે. એસટી નિગમમાં સસ્પેન્ડ કરવાનું વાતાવરણ બરાબરનું જમ્યું છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.